જી,
જી, વિડીયો વાયરલ થયો હતો રાજકારણમાં આવવાનો.
એક એક ખાનગી એક ખાનગી ઇવેન્ટમાં હું ગયો હતો અને એ કાર્યક્રમમાં યુવાનોને સંબોધીને મેં એવું કીધું હતું કે ભાઈ, યંગ જનરેશનને આગળ આવવું જોઈએ, જેનજી જનરેશન છે, યુવાનો છે, તમામ લોકોને રાજકારણમાં આગળ આવવું જોઈએ અને તમારામાં કઈ ક્ષમતા હોય, સમાજ માટે કંઈક કરવાની ભાવના હોય તો હરેક યુવાનોએ આગળ આવવું જોઈએ. કારણ કે યુવાનોની પરિભાષામાં રાજકારણ એટલે રાજકારણમાં ન આવવું જોઈએ, રાજકારણમાં ન જોડાવવું જોઈએ. જેનજી જનરેશનની પરિભાષામાં કહું તો રાજકારણમાં ન આવવું જોઈએ. એટલે એવા તમામ લોકોને કહેવા માંગુ છું કે જો તમે એવું વિચારતા હો કે રાજકારણ ખરાબ વસ્તુ છે તો રાજકારણમાં સારા લોકો ક્યારે આવશે? એટલે જેટલા પણ યંગ જનરેશનના લોકો છે તમામને કહું છું કે રાજકારણ સારું છે, સારા લોકો આમાં જોડાયેલા છે, સારા નેતાઓ આમાં જોડાયેલા છે, ભણેલા લોકો આમાં જોડાયેલા છે, સારું કામ કરનારા લોકો જોડાયેલા છે. એટલે તમારા મગજમાં જે થિંકિંગ ચાલે છે એને સુધારવી જોઈએ, રાજકારણમાં જોડાવવું જોઈએ, આગળ વધવું જોઈએ અને લોકો માટે દોડવું જોઈએ.
કયા પક્ષને તમે પ્રાધાન્ય આપશો, ચૂંટણી લડશો તો?
અ, કોઈ પક્ષને પ્રાધાન્ય મેં નથી આપ્યું. બીજું કે કયો વિસ્તાર છે એ પણ મને નથી ખબર. એનું કારણ છે, કારણ કે ગુજરાતમાં મેં ઉત્તર ગુજરાતમાં કામ કર્યું, દક્ષિણ ગુજરાતમાં કામ કર્યું, સૌરાષ્ટ્રમાં કામ કર્યું, હરેક વિસ્તારમાં કામ કર્યું છે. એટલે ક્યારેય મારો લક્ષ્ય એ નથી રહ્યો કે હું આ વિસ્તારમાં કામ કરું. બિંગ કલાકાર હું એવું માનું છું કે કલાકાર માટે આખું ગુજરાત એનું કાર્યક્ષેત્ર છે. એટલે મારો કોઈ એરિયો નથી, બસ કામ કરવું છે, લોકો માટે દોડવું છે.
રાજકારણની જે અત્યારની જે સિસ્ટમ છે એ સિસ્ટમથી વિપરીત તમે કહો છો કે દિશા બદલવાની જરૂર છે, તો રાજકારણમાં આવ્યા પછી તમે આ જ સિસ્ટમમાં ઢળી જાઓ એવું બની શકે?
ના, સિસ્ટમ સારું કામ કરે છે. તમે કદાચ ત્રણેય પાર્ટીઓને જુઓ તો બધા પાર્ટીઓ પોતપોતાની રીતના સારું કામ કરે છે. હરેક પાર્ટીમાં સારા નેતાઓ છે, સિસ્ટમથી ચાલે છે. પણ હું એવું માનું છું કે મારી સિસ્ટમથી હું જે કામ કરવા માંગુ છું, મારે જે કામ કરવાની ભવિષ્યમાં ઈચ્છા છે, એવી ઈચ્છા છે કે ભાઈ ગુજરાતની અંદર જેટલા પણ ઘરો છે પાકા હોવા જોઈએ, પતરાવાળા ઘર છે નાબૂદ થવા જોઈએ. થોડોક ટાઈમ લાગશે પણ આવનારા સમયમાં એ કરવાની પહેલી પ્રાયોરિટી છે. બીજી પ્રાયોરિટી એ છે કે ગુજરાતમાં જેટલી પણ ગૌશાળા છે એ પતરાવાળી નાબૂદ થઈ અને એ ધાબાવાળી ગૌશાળા બનવી જોઈએ. કારણ કે આજના માણસો હવે સહનશીલ પહેલા જેવા નથી રહ્યા. ગરમીનો પારો દિવસે ને દિવસે વધી રહ્યો છે. એટલે હું એવું માનું છું કે આવનારા સમયમાં લોકો ગરમીથી હેરાન ન થાય એટલા માટે ધાબાવાળા ઘર અને ધાબાવાળી ગૌશાળા હોવી બહુ જરૂરી છે.
ફેવરેટ નેતા?
મારા ફેવરેટ નેતા, મારા ફેવરેટ તમે આઈડિયલ મહાપુરુષ તમે કહો તો એ સરદાર વલ્લભભાઈ પટેલ રહ્યા છે પહેલેથી જ. કારણ કે હું બારડોલીમાં રહું છું, સુરતમાં મારો જન્મ થયો છે અને તમે કદાચ પાંચ વર્ષના છોકરાથી લઈ અને એસી વર્ષના બાબા સુધી તમામ લોકોને પૂછો તો અમારા હરેકના બ્લડમાં તમને સરદાર વલ્લભભાઈ પટેલ નું નામ જોવા મળશે. કારણ કે મહાપુરુષ છે, અમે એમને પહેલેથી જોતા, એમને સાંભળતા આવ્યા છીએ, એમની આઈડિયોલોજી ફોલો કરતા આવ્યા છીએ. તો બસ પહેલી પ્રાયોરિટી એ છે, કારણ કે સ્કૂલિંગ છે, ગ્રેજ્યુએશન બારડોલીમાંથી કર્યું છે, તો અમે શીખતા આવ્યા છીએ, એમનું જાણતા આવ્યા છીએ. એટલે પહેલા મહાપુરુષની દ્રષ્ટિએ પહેલી પ્રાયોરિટી એ છે. અને નેતાની વાત કરો તો મોદી સાહેબ છે, એમને હું માનું છું, એમની આઈડિયોલોજીને વધારે પસંદ કરું છું.
જે તમે જે માનો કે અત્યારે કોઈ સત્તામાં નથી, સેવાકીય પ્રવૃત્તિને આધારે તમે આટલા કામ કરો છો, કદાચ સત્તામાં આવો તો એક વધુ વેગ મળી જાય.
એ પહેલી હું ઇલેક્શન લડવાનું કે રાજકારણમાં આવવાનું પહેલી પ્રાયોરિટી મારી એ જ છે કે કદાચ ખજૂરભાઈએ જો ત્રણ ચાર વર્ષમાં ત્રણસો ચુમ્મોતેર પંચોતેર ઘર બનાવ્યા હોય તો આ જ વસ્તુ જો કદાચ મારી પાસે થોડો પાવર હોય અને રાજકારણમાં હોય તો આ દિશાને બમણો વેગ મળી રહી. એ ભાવના સાથે મને ઘણા મિત્રો એવું કીધું કે તું જો આમાં જોડાઈશ તો તારા કામને વેગ મળશે, તું અત્યારે જે સ્પીડે કામ કરે છે એ સ્પીડ કદાચ બમણી થઈ જાય. એટલે એ ભાવ સાથે રાજકારણમાં જોડાવાનો વિષય છે, વિચાર્યું છે. કઈ પાર્ટી અપ્રોચ કરશે, કેમ જોડાઈશ, કેવી રીતના આગળ વધીશ એનો કોઈ આઈડિયા નથી, વિસ્તારનો કોઈ આઈડિયા નથી, પાર્ટીનો કોઈ આઈડિયા નથી, પણ માતાજીનું નામ લઈને આગળ વધવું છે.